ચીની ટેક કંપની વિવો 27 જૂનના રોજ નવું T series smartphone Vivo T3 Lite 5G launch કરવા જઈ રહી છે. કંપનીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેના લોન્ચ વિશે માહિતી આપી છે. વિવોના અનુસાર આ તેનો સૌથી સસ્તો સ્માર્ટફોન હશે. સ્માર્ટફોનમાં 5000 એમએએચ બેટરી અને 6.7 inch full HD+ display હોઈ શકે છે. તેની બેક પેનલ પર 50 મેગાપિક્સલનો સોની એઆઈ કેમેરા પણ ઉપલબ્ધ છે. શરૂઆતની કિંમતની વાત કરીએ તો ફક્ત ₹9,999માં આ સ્માર્ટફોન તમે ખરીદી શકશો. જો ડિસ્પ્લેની વાત કરીએ તો Vivo T3 Lite 5G સ્માર્ટફોનમાં 120 HZ refresh rate સાથે 6.7 ઇંચની full HD+ AMOLED display મેળવી શકે છે, જેની પીક બ્રાઇટનેસ 1800 નિટ્સ હોઈ શકે છે. કેમેરાની વાત કરીએ તો ફોટોગ્રાફી અને વિડીયો રેકોર્ડિંગ માટે સ્માર્ટફોનની પાછળની પેનલ પર 50 megapixel plus 2 megapixel Sony AI camera મળી શકે છે. બેટરી અને ચાર્જિંગની જો વાત કરીએ તો Vivo T3 Lite 5G smartphone fast charging support સાથે 5000 એમએએચ બેટરી મેળવી શકે છે.